આટલા સુધી આઈ જાહું એવી ખબર નથી.
મારો વારો કેટલા વાગે લે? ઓહો, આ તો ત્રણ વાગી જાય. મારો લાઈટે આવશે પોણી. આઢો, એ આઢો, લે આ આઢું ત્યાં પડે પાડામાં પઠે. આઢો, લે મારા પેલું પેન્ટ રાતનું બગડ્યું, પેલા કાળિયો ને ધોળિયો આવ્યા ને, પેલા પેન્ટ બદલી આવું. આઢો, આ ત્યાં પડે, આ ત્યાં પડે. આઢો, લે પેલા હું પેન્ટ બદલી આવું, પછી ઉઠાડું. એ તો ધરે. લે આનું પેન્ટ બદલી દીધું, આમ રાતનું બગડી દીધું તે એક બાજુ અધર ખડાયું હોય. હવે વરગને મેલું. એ આઢો, આઢો, અલે આ ક્યાં પાડા પઠામ પડ્યા હે? આઢો, એ
હા, હું છે આડું?
લે હેડો, માં ત્રણ વાગે લાઈટ આવી, પોણતમાં જવાનું.
હું તો નહીં આવવાનો છું.
ચમ તમે હેડો ને?
મને બીક લાગે કાકા તો.
આ તો હું જઉં તાણ હો.
નહીં ના, એકલાને બીક લાગે.
એકલા પોણી ત્રણ વાગે લાઈટ આવી જાય. આ જો ત્રણ વાગે બોર ચાલુ થઈ ગયો હોય
આડું બીક લાગે, હું તો ના આવું.
તો મારા ઘર હેડો તાર, નકર હુઈ રહ્યો એકલા હો.
લઈ લો.
હો, લઈ લ્યો, ઠંડી ના હોય લઈ લ્યો. આ શેટર નતા લાયા ઘેરથી?
ના
હવે ધાર્યું લઈ લે, બીક લાગતી હોય તો. તો થથરો હતી લા. એ બહાર તો યાર આગળ તો ખાટલો ઊભો કરી દઉં. લે તો પાવડો હું પકડે કે ધાર્યું પકડે?
લે પકડજો. ના,
લે પકડી લે.
આડું પાઘડી છૂટી જાય.
ના છૂટે હે, છૂટે હે. આ પાવડો લઈ લઉં હું હો.
હવે ઉઠાવ.
લે સાધુ
બાબરા આખું નતા જે પેલકું જતા
બાબરા નહીં તો જતા રહ્યા તારે તો કેટલા બીવો હ.
આપણે આજ જતા કાલ જતા.
જો નહીં ચોઈ ગયા તો ફાટે છે ને ધરું દો તો માટલા.
બીક લાગે.
પોણતમાં હારું ચાદર લાયા ને ઓઢવા આલી હતી ને.
પલળ તો હવે પેલો લઈ લે બાબરું.
ના લઈ લે તો દબાઈ જ બાબરા ના આપણે
ચોટી તો આઈ જઈ ને હવે ના કર કશું.
કશું ના કરે તો ચોટી મારે તો જો આપણે કેવું એમ કરશીએ તો. હો હા તું કોઈ નહીં તો મને બીવડાવો હો. તમે તો લાવવાના જ નતા, ઉઈ ઉઈ રહ્યા દેવાના હતા.
એકલા મહી નાખો મને.
ઓય ઉભા રહો, ઓય પોણી આવશે. અરે આ બંબો રે ઓય આવશે, ઓય ઉભા રહો.
હમ હવે આગળ આવે છે.
ઓહો આ લસકો પાવો હ. હો
લસકો શકું છે હારી.
કટ કરો.
લે કાઢિયા આ દોરિયા હવે પેલા આયા લે પેલા પોણત કરી અડે પેલા ચોટી લઈ ગયા તા ને રે હું લે દોરિયા ઓએ એ છી લે.
અલ્યા ઓ અલ્યા એક છે નહીં. હેડ માગે ચોટી આલુ તો.
ઓવે ચોટી આલું કોમ કરાવ થોડું કરી લે.
આઢું તારું પોણી ચાલે આવશે લે, આડું ત્રણ વાગી જાય ને.
હા બંધ કરવાનું તો નહીં ભૂલીએ પેલા.
હા શિખર હારું આવ્યું નહીં, ફોન કરવો પડશે.
આ ચાલુ કરવાનું એવું જ લાગે.
એ બાપા રે,
લે અલે અમારી ચોટી.
એ આડું ઉભા રહો, આડું ઉભા રહો.
આડો
આડું
આડો જલ્દી આવ, બીક લાગે. આડો
આડો એ આડું અલે આ ઉભા રહો, ઉભા રહો. કઈ તો ચમ બીવો ના પણ પેલ કાર્યો દોડ્યો આડું શું કરશું?
આડો બીવા આડો ચોટી
ચોટી તો માં પહાડ.
ઉભા ઉભા કોક કરી
હા કાર્યો દોડ્યો હતા મને હારું અડ્યા મને તે હાટું થાય હાટું થાય તો પેન્ટ પલાળ્યું.
આડો. એ તો સજ રાત કાલ રાતનું જ છે.
હજી હું કોણ નહીં તો શું કરશું?
ના
અમારે પોણી હે.
આડું તો
ઊભા તો ઊભા તો એમ તો મને એમ તો હું પકડ્યો કાર્ય દોડે તય તય ઉભા રહો. અરે આ મારે હાટું કોક કરવું પડશે, મોરી જાય હાટું કોઈ થતું નહીં ને?
ના ના એમ તો કોઈ ના થાય.
ઓવાના હારું કશું થવા નહીં.
ના
ફાટણ પાસે ત્યાં પગ ખખડાવું છે.
ના ના
ઉભા રહો, બેહો બેહો. હાટું બસ તો દહો એકલા એ આગળ આવશે.
મને જવા દે.
ઓહો હવે બેહો,
એ પૂરીનો બાપ આવશે તો
એ બાપુ આગળ હા લેવાય આવશે. શું કરશું હાટું?
બે જગ્યાએ ફસવાના.
મા સારું મારે પેન્ટ ફાટું હેડો બીવા છે નહીં હું હું અને ધાર્યું એ મારે હાટું ધાર્યું ખોયું લે. હાટું ધાર્યું તો મેલ્યું.
તો હું
હા
નહીં નહીં લેવું લેજો.
પણ મારે ધાર્યું એટલું સહજ મારે લેબડો પાડવા ભેંસો લે
એ તો બાબરા ભૂતને કઈ બનાવી દે નવું.
નવું પણ ચોહી લાવશે. હવે ધાર્યું થાય તો મેલ્યું ચોક ખોયું.
હે ચપ્પલ
હાટું થાય તો ચપ્પલ બપ્પલ ચો મેલી લાયા. હા તે યાર બિયા છો નહીં હો મારા હું શું એમ તો.
હાડું ચપ્પલ ખોયો. હા ચપ્પલ ને ભાઈ શું જીવ
હા હારું મારું પાણી ભરો ભાઈ, હું બંધ કર. હારું હારું ચંપલ છે તમારે લઈ લેજો પેલા ચંપલ પેલા ને કોટા વાગતી થાય તો વાળ બાળ વાળે જોતા નહીં.
આજુ કોક
ઉભા હું ફોન કરું.
બરાબર વધારે આગું નહીં જવું.
ના ના હાડું ઉભા રહો, તે પાવડો પકડ, પાવડો પકડીને ઉભા રહો. આવે તો મારજો ભોડા, બીક તો હારી મને લાગે જ છે. ફોન કરું.
કરો જલ્દી, ના ના પા દો.
ના ના, હું ફોન કરું, ઉભા રહો. હારું મારે હાથ તો ધરવું છે ના પણ પકડી દો મારે સારું.
આડું પડાના ફોન.
હાથ તો મારે ધરું તો હા થોડો હો. હારું ફોન કરવું પડશે. હારું ફોને ઉપાડતું નહીં કોઈ. હલો,
એ બોલો.
એ ચો છે ભગત?
એ ભગત તો વીર મહારાજના હવનમાં ભજનમાં જેવું.
આપણા આપણા વીરપુરા નારસંગા વીર મહારાજના મંદિરે ભજન હતો, એકણ જાય.
ઓવા.
પણ હારું ભાભી અમારે તો એવો લોચા પડ્યા છે.
હું શું?
હવે અમારે હાટું પોણતમાં આવ્યા હતા ને તે બીવડા છે,
હા, એવું હતું.
તે નહીં આવ્યું હોય તો દવાખાને લઈ જવા પછી હાલ.
કશું હતું ને, હું ભજનમાં બોલાવી દઉં.
ના હોય તો બોર બંધ કરે તો હાટું એ બીવાડે ને મને હું એ બીવાણો હું.
એવું?
હવે બોર બંધ કરો ને હું કાલે એ તો કોકના દાડા પોણા કરાવી દે આવતા પાવર.
કશું હતું નહીં.
એ હાર હો,
એ હા.
લેડો હાટું તને જઈએ. હારું ધાર્યું ખોરવું પડશે પેલા, પાવડો મેલો ધાર્યું ખોળા તો પૈસા આલવા પડશે. આ પડી લઈ લેજો, આ પડી આ ઓવે તે ધાર્યું.
કોણ સારી
અરે આ હાટું તો દસ મોડી ગયા હું લેડો ઘેર તાને હો.
તારી ઠંડુ એમ છે આએ
હા તો બેહો તાને.
તો આડું મારાથી તમે બેહો બેહો કરો, મારાથી હેડા એમ તો નહીં, હું એ બેહો જ છું. લ્યો,
હા બેહો, તાપ હળગાઈએ.
આ તો લીલું લાગે છે. આ બાપરે, એવો પડ્યો છું હું તો પેલા ખાડામાં.
હા
બાપરે,
એ અમારી ચોટી લાવો લે.
એ હાટું કાર્ય ધોળિયો આય.
એ
એ
પકડી ગયો હમણાં.
હાટું પકડ. અરે હાટું આ તો એવા મેકોઈ ને
હા, ખાટા બહાર મેં કોઈ
સાત જ્યાં હાટું શું કરશું?
એ મને ઉડાડ્યો.
ઉપર લેવાય પણ મેં કેવા મારે બે બે
ઉપાડો ઉપાડો. મેં કોઈ નાતા નહીં રે.
ના નહીં લે, ઉપર લે હેડ, ઉપર લે. હું ખાધું આટું ઉપર તો નહીં આતો.
આ પાડા જેવા બે બે જેન ટકા ઉપર.
લે ઘેર. હા એ મારો બેટો કેટલો વજન
આડું આ તો એવા મેં કોઈ
હાટું. અરે પા દેવો ધોળ્યો.
આડું ના હોય,
અરે એવું મેકાય ને
આડું ના હોય.
કોઈ મેલ દેવું.
આટલા ગંધ તો મારા.
અરે હું મને તો માથું ચડી એવા મેં ખાટા ખાટા સાત જેવા મેં કોઈ.
અરે દરિયા, એ દરિયા, એ પાડી ગયો.
દોડિયાને તું લઈ જા અને દોડિયાને હું લઈ દઉં.
હા, સારું હેડો.
અને આટલું કોઈ કોમ હા ઘેર?
ના, એ આડું માં તો બધું ભૂલી ગયો રે.
મારે કોમ
એમાં ઘર ચોકણ હતું.
વધારે પી ગયા હું. લેડો
એવો સોટો મારે જ તો પાછું ઊંઘમાં ખબર છે.
એમાં ઘેર આજનો દાડો કોકના ઘેરમાં પહેરી દો.
તો આ બે બે વાર એકણ જ રાખશે.
ઉતરો લે કાઢ્યા,
અરે પાડા જેવો એ પડ્યો.
ઉતાર ઉતાર. ચેવો વેટ્યો તને બોધ્યો કુ. ઉતર લે કાઢ્યા.
હેડ તને કાપી નાખ્યું.
આ વાહન ધોઈ નાખો પેલા બે.
પકડો પકડો.
આ વાહન ધોઈ નાખો. લેડો રે કાળિયા, આ ધોરિયા બેહો લે હેઠા, વાહન ધોવો પેલા.
ટોટી.
ચોટી આલુ પેલા ચો ઓ બે
ટોટી પાછા મજા પેલા વાહન તો ગયો. હાડું મારો હાથ કાઢો દુખાય છે.
ઓ બે હો તો એક ખાટલામાં બે હો.
એ ખાટલા પે.
હરખા ધોજો લે. એ ધોરિયા, આમ હરખા ધો. એ એ પડ્યા.
પાડા જેવો છે ને ભો પડે છે લે આર્યો.
આમ ધો ધો, ચોટી લેવી ધો, હરખા ધો.
એ કાળું બોલા જા કાપી નાખજો આને.
આ કાળિયા તું તો પડે. ધો હરખા ધો.
હાય
આ વાટકો ધો હરખો, વાટકો ધો. લે એ કાળિયા, તું ઉભો થા, બીજું કોણ બતાવું તને.
અલે ઉભું
લે આ છોડ ભર દે, પકડ પાવડો.
રાતનું દેખાય કોયલા ભૂડું પી જા.
ઓ ના ના, એ હું પકડી રહ્યો તો જ
એ જોજે જો આ જાય છે.
એ આવ છે લે.
કાઢ પાડો કાઢ્યા તો જોયો નહીં કુ તું મેકોઈ છે પછી પેલો મારવા જ આવે કે તો પોયલો છે. આ પોયલો પોયલો વાર દે, મારે ના પાડો.
આ દોડે જેમ ઉભો થઈ ગયો છે.
અલ્યા આઢું આ કાર્ય લથડિયો મારા હે.
હા મારું એક થાપ
ના ના, લે ઓને પૂરી આવજો, પેલા ઘરમાં પૂરી આવજો.
લાવ.
લે લઈ જાઓ લઈ જાઓ, પેલા ઘરમાં પૂરી આવ.
અરે આ તો ભોય પણ.
લે લે હેડો,
અરે અરે આ તો હું તો મામા ઉભો થા. અરે ઉભો.
ઉભો થાય કાળિયા.
અરે
વાર દે હેડ. હા, હરખું વાળજે હો. શું કીધું? હા, હરખું વાળ. પાડો ઉઠાડે ના પાછો. આ ચેડી રહી ગઈ, આ ચેડી રહી ગયું દોડિયા. એ
આડુ
એ હા,
કમ્પ્લીટ વાળા જે પાછા હવે આવું ના પડે તમાર.
ના ના, જવા જ દેવા નહીં અમે.
હા
હરખું વાળજે દોડિયા. અરે આગળ વાર દે. એ આટો પાવડો લાવજે. એ આ પોયલા લેવડાવું.
લાવો. અને કાળું
એ કાર્ય હોળ રહ્યો એ તો નહીં જાય મેલીને.
એ હા લે આડુ. હા લે
હા, એ દોડ્યો મોય.
લે લે.
લે કચરો વળે ગયો. આ પોયલા લઈ લે હેડ. આ પોયલો રહ્યો, આરે લઈ લે. આમ ચેટો કરી દે.
આ ભૂતા પાટું ના મારે કે લોબો થઈ જાય.
ઓહો, પેલું પાડું મારે ના પાછું. આમ આમ આગળ લઈ જા, આ લઈ જા થોડું. આ એ બસ બસ લેડ.
લેડો કોમ પડી હોય.
હવે આટું આનું કશું પૂરી દઈએ.
હવે ચેલા ભાગવા આયા છે કે?
હવે છ વાગવા આયા છે. હા, બોલો દઉં.
હવે દાડો ઉકેલ્યો.
લેડો વાંચી લેડો. આટું આપણે સાપડું ખુલ્લું હોય ને,
શીખર ખુલ્લું છે તમારે તમારે ના ખબર હોય.
પણ ચાવી શીખર તો પડીએ ખબર નહીં.
આ લઈ નહીં ગયો.
હા
આ બોર્ડ ને બોર્ડ ચો લબડા લાગે ચો દસ એક આ ચોટી રહ્યો તો ઉભા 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 તો એવું લાગે ખળાઈ રહ્યું છે તો.
હા,
હા, એ જતું અંદર આમ પેલો પેલો મેકા હતો બાજુ.
લે કોઈ જતો રે લે. ના, એને પછી હાલવા હું તો
હા, જોડે ને ઉઠાઈએ. અલે ધારી પડ્યો. હવે તો હતો નહીં.
ના
આવતો રાવ. હાલો તમે મેકો તમે
ના હાલ નહીં, ઊંઘે ઊંઘે એટલે લે આટું હુઈ તો હેડો ને. અને કાર્યનું હોય ઊંઘાડ્યું. લે હોવું હોવું ના હોવું દે, એ તો નહીં મેં કાંઈ.
મેકા તો પછી એ હા હું ઊંધો ગઈ યાર. અરે આ તો હેડે છે ઊંધો. અમે આખું હવે દબાઈ દઉં છું હવે.
હા ભાઈ, માં હાટું ઊંઘવા દે લ્યા.
હારો બરો ખાટો ભાઈ મેકાય
હા, હાટું તમે મેં કહો, હું નહીં હાટું આર્યો મેકા એવો પાદ્યો ને હું ખાધું લે હાટું.
તો હવે મેકો હાડું. એ આવું હું ખાટો ભાઈ મેકાય છે.
અને એમ કરો, ઓને મેલ્યા પેલા દોડિયા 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 પાણ તે પકડજો હાથ, હાથ પકડો.
ઓળામાં જ પૂર્યા પેલા ભેગું મેકાય છે.
લે લે કાર્ય છે મેં હાથ જેવો. હવે દોડિયા પાન હુઈ રહેજો હો.
મેકો પસાવા તો ઝાકીએ
ના ના
ઉપર વાગણા ઘોડું ફૂટી જા.
ના લે હવે દોડિયો હો પડ્યો રે.
પડે આ દોડે ઊંઝો એક ઊંઝી રે.
હવે આ દોડિયો, આ દોડિયો, આ ઊંઝો દોડિયો હો. હવે બેસ હેઠું બેસ.
બસ
લે આડું
ઊંઝો આટું બરોબર ફીટ.
લે આડું બાયણું.
અરે આડું વાંખો કે દરવાજો હું કરો અમે નેકળી જાય બે બે
હા, ના નીકળી એમ તો.
ઉપર. હા બસ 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 બસ.
લે આ ધાર્યું ખરાવું ને એટલે પેલા નેકળી ના મારા ધાર્યું છે.
હા એટલે પેલું એ કે બસ બસ દારી શું રાખો તો કોક ફેટ મેં તો પડી જાય.
ના પણ એમ તો લેડો ઊંઘવા તાને ભૂલી જઈએ. અમે સવારે તો
અને આપણે સીઝન આપણે સીઝન આવીને કામ કરાવવાનું.
એ ઘઉં બહુ વાઢવાના છે, ઈંડા કઢાવવાના છે ને.
ભમો બેઠું છે કોઈ ભમોની મોસો આવે છે.
બમો નહીં, પેલા ભમરા આટું તે સવારે ઉઠજો.
કેટલા વાગે આડું?
વાળા પહોંચવા જાય આટલું હું જમ.
સો વાગ્યા તા હું કયો તમે?
હા, શી ખબર મારો ફોને છો મેલ્યો, મારા આટલું ફોન પડી ગયો.
લઈ ગયો પેલો.
શી ખબર છો પડ્યો, સવારે ખોરશું હું નહીં જતો, એને બાપો આવે તો.
બીક લાગે મને હવે.
હા,
અને આપણે સીઝન આવે ને ઘઉંની, આપણે ઘઉં વઢાવશું તાર.
હોવે. ઘઉં મારે તો ઈંડાએ કઢાવવાના એ.
મને આવજો પા બે દાડા બે બે વન ઘઉં વઢાઈ જો મારે.
અને હલી તો હારું પેલું લસકો પાવાનો હતો ને દાડે એના પાવાનું પવડાવો.
હા લ્યો,
એ હારે હેડો ઓય બોલશું કે લોકેશન બદલવું હોય. હું શું ઉદોભા, તો અમારો બીજો ભાગ આવી ગયો છે કે ઉદોભાએ ભૂત પકડ્યું. તો અમે બે મજૂર લાવે, કાળિયો ને ધોળિયો. તમારે કોઈ ઘઉં વઢાવવા હોય, ઈંડા ભરવા હોય કે હાથી રાખવું હોય તો અમારે કાળિયો ને ધોળિયો હોય.
જબ્બર કોમ કર પા.
તો આ વિડીયો સબસ્ક્રાઈબ કરજો. જય ગોગા.
જય ગો.
એ ગો.
મિત્રો, ઘઉં વઢાવવા હોય તો કહેજો. હા, આપણે ઘઉંની સિઝન આવી ગઈ હે.